નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રા સિટી પોલીસે ડીજીપી વિકાસ સહાય તથા હર્ષ સંઘવીની સૂચનાને આધારે ધ્રાંગધ્રામાં વસી રહેલા 50 જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી લીધી છે અને હવે આ અસામાજિક તત્વો પર જે ગેરકાયદેસર વીજ જોડાણો ધરાવતા હોય તથા કોઈ ખરાબાની જમીનમાં, સરકારી જમીનમાં મકાનો બનાવીને બેઠા હોય અથવા બીજી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હોય, દારૂ વેચતા હોય, શરીર સંબંધી ગુનાઓ આચરતા હોય તેવાના નામોની યાદી તૈયાર કરી લીધી છે. અને આજે પીજીવીસીએલની ધ્રાંગધ્રા ટીમને સાથે રાખીને ધ્રાંગધ્રાના આંબેડકર નગર વિસ્તાર તથા હાઉસિંગ બોર્ડ જૂની ખરાવાડ તથા મોચીવાડ વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબની અધ્યક્ષતામાં અને જિલ્લા પોલીસ વડા ગિરીશભાઈ પંડ્યાની સૂચનાથી આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે ધ્રાંગધ્રાના અસામાજિક તત્વોમાં આ કાર્યવાહીથી રીતસરનો ફફડાટ જોવા મળ્યો છે અને આજે કુલ 12 જેટલા અસામાજિક તત્વોના ઘરે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાંથી 7 ઘરોમાં ગેરરીતિ જણાઈ આવી હતી, જેમાં હાઉસિંગ બોર્ડ તથા જૂની ખરાવાડ તથા મોચીવાડ તથા આંબેડકર નગર વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તો દર્શક મિત્રો, આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ રાખવામાં આવશે તેવું ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને આ પકડાયેલા વીજળી ચોરી કરતા પકડાયેલા 7 જેટલા અસામાજિક તત્વોના કનેક્શનો જે ગેરકાયદેસર હતા તે કાપી નાખવામાં આવ્યા છે અને ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબ તેઓ પર ધોરણસરની ફરિયાદ દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. ત્યારે ધ્રાંગધ્રાની જનતાને
વીજ કનેક્શન
પણ થોડી રાહત મળી છે કે અસામાજિક તત્વો પર કડકમાં કડક પગલાં ભરવામાં આવે તો
ઇલેક્ટ્રિસિટીના અધિકારી તજવીજ હાથ ધરેલ છે.
ધ્રાંગધ્રામાં થોડી ઘણી શાંતિ થાય.
ધ્રાંગધ્રા સિટીનો લગભગ મોટાભાગનો
તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ માહિતી આપી રહ્યા છે
50 જેટલા ઘરોનું
એમાં શું શું કાર્યવાહી
અને આ કાર્યવાહી આગળ કરવામાં આવી છે ત્યારે
દ્વારા કોમ્બિંગ નાઇટ કરવામાં આવેલી, જેમાં સિટી પોલીસ ઇન્સ્પેક્ટર
આ અસામાજિક તત્વોમાં રીતસરનો ડરનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. તો દર્શક મિત્રો, CD News ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપના સુધી આપણા શહેરના, જિલ્લાના, ગામના વિવિધ સમાચારો સૌથી પહેલાં પહોંચતા રહે.
મુજબની પણ કાર્યવાહી હાથ ધરવામાં
ચાલુ રાખવામાં આવશે.
આ કામગીરી
તો હું જયસિંહભાઈ પઢિયાર આપને અપીલ કરું છું કે અમારી આ ચેનલ જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને આ રીતે ને આ રીતે અમારી ચેનલને
હા, તો આપનું નામ કહેશો બેન?
2 મિનિટ ઉભા રહો, પેલા એમને માહિતી લઈ
સાથ સહકાર આપતા રહેજો અને આપણી આ દિવસે ને દિવસે વધુમાં વધુ પોપ્યુલર થઈ જઈ રહેલી CD News ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરાવો,
લગભગ દસેક જેવા કનેક્શન
જેથી કરીને દરેક નવા અપડેટ આપના સુધી પહોંચતા રહે.
પાવર ચોરી ડિટેક્ટ થઈ છે.
આભાર દર્શક મિત્રો.
135ની કલમ હેઠળ તેમની વિરુદ્ધ ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત પણ પીજીવીસીએલની ટીમ દ્વારા આ રીતે પાવર ચોરી કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
હર્ષદ ચાર જણ.